કચ્છ લોકસભા દ્વારા સાંસદ કલા મહોત્સવમાં સર્વે કલા સાધકોનું સન્માન કરવામાં આવ્યું.
આજનો આ કાર્યક્રમ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબની સખત પરિશ્રમ, યોગ્ય વિચારણા અને એમની ટીમ એણે ખૂબ સારો બનાવ્યો. આનંદ ઇન ॻाल्हि जो आहे ક કલાકાર, સાહિત્યકાર સજે કચ્છ में જાનો હિતે હિતે અને હરખ સે આયા અને જીં કલાકાર સાહિત્યકાર હરખ સે આયા એન જ રીતે હિન સંસ્થા અને વિનોદભાઈ દ્વારા એની કે ખૂબ આદર ॾिने में આયો. કચ્છ हिकिड़ी अहिड़ी દેવતાઈ ભૂમિ आहे કે इन जी અંદર કલા, સંસ્કૃતિ, વારસો, હસ્તકલા, કારીગર કારીગીરી વગેરે વગેરે. પાણ નેરિયું त પાણ खे ગામો ગામ અને ઘરો ઘર કોઈને કોઈ કલાકાર મિલી રહંદો. અॼु જે हिन કાર્યક્રમ જે કારણે કલાકાર खे ॿोरो પ્રોત્સાહન મિલ્યો आहे, સાહિત્યકાર खे ॿोरो પ્રોત્સાહન મિલ્યો आहे, કચ્છી સાહિત્યકાર અને કચ્છી ભાષા खे પણ પ્રોત્સાહન મિલ્યો आहे. त आउं આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને આયોજન में જોડાણ आई એની મિણી खे ધન્યવાદ ॾियां थो અને અॼु જે કાર્યક્રમ में ખૂબ આનંદ આવે, ખૂબ મજા આયો, ખૂબ રાજીપો થયો. ધન્યવાદ. હા, એ આઉં મઞા થો, મૂંખે ખ્યાલ आहे ત્યાં સુધી એતરા મેળે હિન બેજ મથે હેતરા મેળે કલાકાર, હેતરા મેળે સાહિત્યકાર ભેળા થયા હુઆ અહિड़ો મૂંખે સુઝે નથો. અને હીઉ જેકો પહેલ आहे ઈ હાણે જળવાઈ રહે અને કલાકાર સાહિત્યકાર जा સન્માન થીંદા રહે અહિड़ी મુંહિંજી અપેક્ષા आहे. મુંહિંજો હિकिड़ो સૂત્ર आहे, કચ્છી ભાષા સાહિત્ય जी સેવા, ભાષા સંશોધન, જાળવણી જો કમુ કરિણો. અને મૂંખે પદ્મશ્રી પણ ઇન હેતુ સે જ મિલ્યો आहे અને અॼु આદરણીય શ્રી વિનોદભાઈ મૂંખે બોલાયો ઈ એન જ કારણે બોલાયો કે મુંહિંજે હથાં મા સરસ્વતી जी સેવા કચ્છી ભાષા જે માધ્યમ સે થઈએ थी અને આઉં એની જો આભારી આહિયાં.
આજનો જે આ પ્રોગ્રામ છે ને એ ઇતિહાસમાં, અને હું તો કહું છું કહીશ એમ કે અભૂતપૂર્વ, અને કોઈ ઇતિહાસમાં આવું આયોજન નથી થયેલું. અને આજનું જે આ માન્ય વિનોદભાઈ ચાવડા સાહેબે અને એમની ટીમે જે કર્યું છે, એમની સંસ્થાના જે એજન્ડા નીચે, એ ખરેખર સરાહનીય છે. અને આના થકી ખરેખર જે આ માટે મીડિયાના મારફતે અથવા લોકમુખે જ્યાં પણ આ વાતો પહોંચશે તો ખરેખર કચ્છની જે છબી, આમ પણ ખજાનો ગણાય છે કચ્છ. કચ્છ એટલે કલા, સંસ્કૃતિ ને ધરોહર, બધું કચ્છમાં ઘણું બધું છે. પણ આવા પ્રોગ્રામ અને આવા આયોજન થકી દુનિયામાં ઓર પણ કચ્છનો ડંકો અને દેશનો ડંકો ઓર વધીને આગળ જશે એવી સો ટકા અમને આશા થઈ ગઈ છે. પદ્મશ્રી મળવું એ પણ એક ખરેખર તો હું તો મારા શબ્દોમાં એમ કહીશ કે મારી મને કલ્પના એ નહોતી, જે મારી જે સંઘર્ષ હતું એની નોંધ ભારત સરકારે લીધી, ગૃહ મંત્રાલયે લીધી અને ત્યારે અપાર ખુશી થઈ એક ફોન આવ્યો ત્યારે, અને ઘણા એના પછી સન્માનો મળ્યા. પણ આજનો જે આ આ સ્ટેજે ને આને કચ્છમાં આખા કચ્છ જિલ્લાના આ પ્લેટફોર્મ પર જે સન્માન મળ્યું છે ને એ ખરેખર એની ખુશી છે ને એના માટે ખરેખર મારે ખરેખર શબ્દો પણ નથી કે માનનીય આ વિનોદભાઈ ચાવડા સાહેબના આ સાંસદના પ્રોગ્રામ થાય છે, પણ આવો આયોજન કરી અને આખી કલા સંસ્કૃતિને બધાને એક છતની નીચે ભેગા કરીને એકી સાથે બધાને સન્માવવું સન્માન કરવું એ ખરેખર ખૂબ સરાહનીય છે અને એના માટે હું ખરેખર ખૂબ અભિનંદન આપું છું એમને અને એમની ટીમને. હું લોકોને એટલું જ કહીશ કે આપણી જે સંસ્કૃતિ છે, જે ધરોહર છે, એના માટે આપણે એની ચિંતા રાખવી જોઈએ ને અને જે પણ પેઢીઓ દર પેઢીઓ જે વારસાઓ ચાલે છે, કોઈ પણ વારસો હોય, કલાનો વારસો હોય, સંસ્કૃતિનો હોય કે ગમે તે રીતે શોખ લોક સાહિત્યનો, તો એ વારસાને જાળવી રાખવાની આ આવનાર યુવા પેઢીની આપણી જવાબદારી છે. જો આપણે એને નહીં જાળવીએ તો આપણો જે વારસો છે એ ભૂંસાઈ જશે, આપણી ધરોહર ભૂંસાઈ જશે અને કચ્છની સંસ્કૃતિની જે આજે દબદબો છે દેશ અને દુનિયામાં એ મતલબ અસ્ત થઈ જશે. તો મારી એક ખાસ મેસેજ છે કે આપણો જે વારસો છે કોઈ પણ રીતે વારસાગત રીતે જે હોય એ આપણે એનું જાળવણી આજના આવનાર યુવા પેઢીના હાથમાં છે અને એમને વિનંતી છે કે એની સાથે જે જોડાયેલા રહે અને વધુને વધુ તન મનથી મહેનત કરે. હું એવા એમ કહેવા માંગીશ કે જે આપનું મેં પહેલાં પણ કીધું કે આ પ્રોગ્રામ છે એક અભૂતપૂર્વ અને ઇતિહાસમાં પ્રથમ આ પ્રોગ્રામ બન્યું છે અને ખરેખર એમના માટે આભાર માટે અમારી પાસે શબ્દો પણ ન હોય અને ખૂબ પ્રશંસનીય છે. અને આવતા દિવસોમાં પણ આવા પ્રોગ્રામ અને આવા કલા કે સંસ્કૃતિ કે લોકસંગીત છે, જે પણ સ્ટેજના આર્ટિસ્ટન છે એને દર વર્ષે આવા આયોજન થકી એને પ્રોત્સાહન મળે, જેના થકી આવનારા દિવસોમાં વધુને વધુ આપણા કલાકારો અને આર્ટિઝન વધુ આપણા કચ્છમાં ઊભા થાય અને એને વેગ મળતું રહે એવી હું અપેક્ષા રાખું છું. અને ઉપરથી જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે એમની જે દીર્ઘદ્રષ્ટિ છે કચ્છ ઉપર ને કચ્છના આર્ટ ઉપર ને જે ધરોહર ઉપર એમના માર્ગદર્શનથી જે બધું કાર્ય થાય છે એ ખરેખર એ પણ સરાહનીય છે. અને એમનું પૂરેપૂરું જે સાંસદશ્રી અને એક મોટી જવાબદારીઓ એમને જે પક્ષે આપી છે ઉપરથી કરી એમને બખૂબી નિભાવે છે અને ખરેખર રાત દિવસ જોયા વગર દરેકને પ્રત્યક્ષ અથવા ફોન દ્વારા પણ એ સતત સંપર્કમાં રહે છે, એ પણ ખરેખર અભિનંદનને પાત્ર છે.
કચ્છના ઇતિહાસમાં પહેલી વખત સૌ ક્ષેત્રના કલા જગતના સૌ કલાકારોનું આજે સન્માન કરવા જઈ રહ્યા છીએ. ભુજ મધ્યે સાંસદ કલા મહોત્સવના માધ્યમથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેની અંદર વિવિધ ક્ષેત્રના જેમણે કચ્છને, ગુજરાતને અને દેશને ગૌરવ અપાવ્યું છે, દુનિયાભરમાં જે કલાકારોએ જે આપણને નામ અપાવ્યું છે એવા વિવિધ ક્ષેત્રના આપણા કચ્છની અંદર પ્રથમ વખત પદ્મશ્રી મળ્યો એવા બંને પદ્મશ્રીઓ, રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ જેમણે અલગ અલગ ક્ષેત્રની અંદર જેમને એવોર્ડો પ્રાપ્ત થયા છે એવા સૌ ભાઈઓ બહેનો, સંગીત ક્ષેત્રે અને વિશેષ ગાયન અને વાદક ક્ષેત્રે જેમણે ખૂબ જ કચ્છીમાં, કચ્છની અંદર, ગુજરાતની અંદર અને બોલિવૂડ ક્ષેત્રે પણ આપણા ઘણા બધા કલાકારોએ જે નામના મેળવી છે એમનું પણ અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. કાવ્ય સર્જક, લેખકશ્રીઓ, નૃત્ય કલાકાર, ફોટોગ્રાફર જેમણે એવોર્ડ પ્રાપ્ત થયો એવા હસ્તકલા ક્ષેત્રે જેમનું બહુમાન થયું હોય વિશિષ્ટ રાષ્ટ્રીય કક્ષા અને રાજ્ય કક્ષાએ રાષ્ટ્રપતિ દ્વારા, મુખ્યમંત્રી સાહેબ દ્વારા, વડાપ્રધાન સાહેબ દ્વારા અને અલગ અલગ મંત્રીશ્રીઓ અને મંત્રાલયો દ્વારા પણ જેમનું સન્માન થયું હોય એવા પણ હસ્તકલાના અનેક લોકોનું બહુમાન કરશું. રોગાન આર્ટ હોય, આપણી અન્ય આર્ટો, ઘણી બધી આર્ટો છે જે આર્ટની અંદર પણ ઘણા બધા કલાકારોને બહુમાન પ્રાપ્ત થયું છે, એમનું પણ સન્માન કરશું. ચિત્રકલાની અંદર પણ વિશેષતા જેમને મેળવી હોય આવા નામી અનામી અનેક કલાકારો છે જેમનું આજે આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. મેં પદ્મશ્રીની વાત કરી તો નારાયણભાઈ જોશી કે જેમણે કચ્છી સાહિત્ય પ્રત્યે એમને પદ્મશ્રી મળ્યો હતો. આપણા રોગાન આર્ટની અંદર આપણા ગફુર હાજી સાહેબને પણ જે પદ્મશ્રી પ્રાપ્ત થયો હતો. જેમણે સંગીત ક્ષેત્રે ખૂબ જ મોટું નામના મેળવી છે એવા આપણા અનેક કલાકારો છે, જેમાં કે કહી શકાય આપણી કચ્છી કોયલ બેનશ્રી ગીતાબેન અન્ય કાર્યક્રમમાં એ ત્યાં વ્યસ્ત હોઈને આપણા કાર્યક્રમમાં હાજર નથી રહી શક્યા, પણ જેમણે નામના મેળવી છે, કચ્છને ગૌરવ અપાવ્યું છે, એમને શુભકામના પાઠવી છે, એમનું પણ અમે બહુમાન કરીએ છીએ. આપણા ઓસમાણભાઈ મીર કે જેમણે ખૂબ જ બોલિવૂડ ક્ષેત્રે સુધી કચ્છને ગૌરવ અપાવ્યું છે, એવા નામી અનામી નાના મોટા નાના પણ આપણા કચ્છી જે મુરાલા છે કે જેમણે સતત કચ્છને ગૌરવ અપાવ્યું છે, જે આજે કચ્છી જે આપણું સંગીત છે એને આજે ઉજાગર કર્યું છે, એમનું અને એમ એમની ટીમનું પણ અમે બહુમાન કરવા જઈ રહ્યા છીએ. અનેક એવા નામી અનામી કલાકારો છે કે માત્ર અમે એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક પ્રયાસ કર્યો હતો અને એ સફળ થયો છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે હંમેશા કહેતા હોય છે કે સામાજિક ક્ષેત્રે આપણા સમાજને જે ગૌરવ અપાવ્યું છે, રાષ્ટ્રને ગૌરવ અપાવ્યું છે, એવા લોકોનું સન્માન સાંસદો દ્વારા થવું જોઈએ અને આજે કચ્છની અંદર આપણે કર્યું છે. મેં કીધું એ રીતે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જનપ્રતિનિધિઓને હંમેશા એક પ્રજા સાથે જોડાયેલો રહે અને આવા કાર્યક્રમો કરે. એ સાંસદ ખેલ મહોત્સવ હોય, સાંસદ યોગ મહોત્સવ હોય, સાંસદ કલા મહોત્સવ હોય, સાંસદ સ્વચ્છતા અભિયાનના કાર્યો હોય, આવા કાર્યક્રમો થકી જનપ્રતિનિધિ લોકો સુધી જોડાય અને આ પ્રેરણા માત્ર ને માત્ર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપી છે ને જેના કારણે આજે કચ્છની અંદર હું એક પ્રયાસ કરી રહ્યો છું અને સૌ લોકોને આવા કાર્યક્રમોના માધ્યમથી એમનું બહુમાન પણ થઈ રહ્યું છે અને એમને આપણે મળી પણ રહ્યા છીએ. બિલકુલ સાચી વાત કરી છે કે જે પ્રકારે એમને એક અલગ જ પ્લેટફોર્મ મળે, નાના કલાકાર હોય, નાના લોકો હોય ત્યારે ઘણી બધી અસુવિધાઓને કારણે કે એમને પ્લેટફોર્મ નથી મળી શકતું, ત્યારે ચોક્કસ આવા કાર્યક્રમો થકી મને વિશ્વાસ છે કે એમને પ્લેટફોર્મ મળશે. સૌથી મોટું જો ઉદાહરણ હોય તો આપણી પાસે ગીતાબેન રબારી છે કે જેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળવા ગયા પછી જે પ્રકારે નેશનલ મીડિયાની અંદર અને સોશિયલ મીડિયાની અંદર ગીતાબેન રબારી એક નાનકડા ગામમાંથી આવનાર અને આજે આપણે જોઈ રહ્યા છીએ દેશ અને દુનિયાભરમાં આપણા કચ્છનું તો ગૌરવ છે, પણ આજે દેશનું ગૌરવ આપણે કહી શકીએ. આપણા ઓસમાણભાઈ મીર પણ આજે બોલિવૂડ ક્ષેત્રે આજે એક નાના એક સમાજમાંથી, નાના વર્ગમાંથી, નાના પરિવારમાંથી આવી કરીને આજે મોટી નામના મેળવી છે. આ માત્ર નિમિત્ત છે, આવા તો હું તમને અનેક લોકોના ઉદાહરણ હું તમને આપી શકું. કચ્છના કલાકારોને, વિવિધ ક્ષેત્રના કલા જગતના આવા કલાવીરોને હું એ જ સંદેશો આપીશ, સમય અંતરે આપણે આવા કાર્યક્રમોના માધ્યમથી મળતા રહીશું અને આપણે દેશની અને રાષ્ટ્રની સેવા તો કરી રહ્યા છીએ, પણ સાથે સાથે સમાજની અંદર પણ એકબીજાના વિચારોનો આપલે થાય, એકબીજાને આપણે મળીએ અને એકબીજાને આપણી જે સંસ્કૃતિ છે, આપણો જે વારસો છે એ આપણે આદાન પ્રદાન કરીએ. અને સાથે સાથે હું વિશ્વાસ અપાવું છું કે જ્યારે આ કાર્યક્રમ થયો છે, પરંપરા ચાલુ રહે અને અન્ય સંસ્થાઓ પણ આવા કાર્યક્રમો યોજે અને આવા કાર્યક્રમના માધ્યમથી જે કલાકારોની પોતાની વેદના કે કોઈ વાત હોય કે એમના કોઈ સૂચનો હોય અને જો સરકારની અંદર કે કોઈ ક્ષેત્રે કરવાના થશે તો ચોક્કસ હું વિશ્વાસ અપાવું છું. તમારા માધ્યમથી હું સૌ કલા જગતના સૌ લોકોને પણ એક વિનંતી કરું છું કે આપણે સૌ સાથે મળી કરીને એ દિશાની અંદર પણ આગળ વધીએ.